નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે કે આવતા મહિને જે રેશનકાર્ડ ધારકોને 5 મોટા લાભ થવાના છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો આવાસ યોજનાની સહાય રકમમાં થયો વધારો. યોજનાઓની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, ત્યારબાદ ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ યોજના જેવી યોજનાઓની સહાય રકમની અંદર વધારો કરવામાં આવ્યો છે. પહેલા સહાય જે 1.20 લાખ રૂપિયા આપવામાં આવતી હતી, પરંતુ હવે તેમાં 50,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. એટલે કે હવે મકાન દીઠ 1.70 લાખની સહાય આપવાની જાહેરાત જે સરકાર દ્વારા કરવામાં આવી છે અને આગામી સમયમાં જે 3 લાખ નવા મકાન બનાવવામાં આવશે એવો પણ ટાર્ગેટ જે સરકાર દ્વારા આપવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ રેશનકાર્ડ ધારકો માટે તો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત જે રાજ્યના અંદાજે 75 લાખ કુટુંબોને જે વિનામૂલ્યે અનાજ પૂરું પાડવામાં આવે છે અને વધુમાં ગરીબ લોકોની જે અન્ન સુરક્ષા માટે રાહત દરે તેલ, કઠોળ, ખાંડ અને અન્ય આવશ્યક ખાદ્ય સામગ્રીનું વિતરણ પણ કરવામાં આવે છે. તો મિત્રો રેશનકાર્ડ ધારકોને જે આગામી સમય એટલે કે 2028 સુધી જે દેશના 75 લાખ કુટુંબોને વિના મૂલ્યે અનાજ પૂરું પાડવામાં આવશે. ત્યારબાદ રાહત દરે જે તેલ, કઠોળ, ખાંડ અને અન્ય ખાદ્ય વસ્તુ પણ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો દિવ્યાંગ લોકોને મળશે 12,000 રૂપિયા. તો દિવ્યાંગોને વાર્ષિક 12,000ની સહાય જે નાણામંત્રીએ દિવ્યાંગજનો માટે સંત સુખદાસ યોજનાની જાહેરાત કરી છે, જેમાં 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકોને આવરી લેવામાં આવશે અને આ યોજના હેઠળ 85,000થી વધુ દિવ્યાંગજનોને વાર્ષિક 12,000ની સહાય જે આપવાની જોગવાઈ કરવામાં આવી છે. તો હવે જે દિવ્યાંગજનો છે, જે દિવ્યાંગ લોકો છે, તો એવા લોકો માટે સરકાર દ્વારા નવી યોજના શરૂ કરવામાં આવી છે, જે સંત સુખદાસ યોજના જે શરૂ કરવામાં આવી છે, જેમાં 60% અથવા તો તેનાથી વધુ જો દિવ્યાંગતા હોય તો તેમને 12,000 રૂપિયાની સહાય જે સરકાર દ્વારા આપવામાં આવશે અને આવા દિવ્યાંગ લોકો જે 85,000થી વધુ આવા દિવ્યાંગ લોકોને આ સહાય પૂરી પાડવામાં આવશે. ત્યારબાદ ખેડૂતો માટે વાત કરીએ તો ટ્રેક્ટરની સહાયમાં થયો વધારો. તો બજેટમાં ખેડૂતોને ટ્રેક્ટર ખરીદીની હાલની જે સહાય છે તો એની અંદર વધારો કરીને 1 લાખ કરવાની જાહેરાત કરવામાં આવી છે. પહેલા આ સહાય જે 60,000 રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે તેમાં 60,000 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ખેડૂતોને વિવિધ ખેત ઓજારો, મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે સહાય આપવા માટે 1,600 12 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ખેડૂતો માટે પણ જે ટ્રેક્ટર ખરીદીની સહાય છે એની અંદર વધારો કરી દેવામાં આવ્યો છે. પહેલા આ સહાય 60,000 રૂપિયાની આપવામાં આવતી હતી, પરંતુ હવે તેને વધારીને 1 લાખ રૂપિયા કરી દેવામાં આવ્યા છે. અને ખેડૂતોને વિવિધ જે ખેત ઓજારો છે, ત્યારબાદ મિની ટ્રેક્ટર, ખાતર અને અન્ય ઉપકરણો માટે પણ 1612 કરોડની જોગવાઈ જે સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ વાત કરીએ તો જનતા જૂથ અકસ્માત વીમા યોજના હેઠળ નિરાધાર વિધવા બહેનો, ખેડૂતો, પશુપાલકો, અસંગઠિત શ્રમિકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, ત્યારબાદ દિવ્યાંગો અને સફાઈ કામદારો જેવી વિવિધ કેટેગરીના કુલ 4 કરોડ 45 લાખથી વધુ લાભાર્થીઓને આવરી લેવામાં આવે છે. જેમાં હાલમાં યોજના હેઠળ 50,000થી લઈને 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપવામાં આવે છે અને હવે તેમાં વધારો કરીને આગામી વર્ષ જે 2 લાખથી લઈને 4 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ પૂરું પાડવામાં આવશે. તો હવે ગરીબ લોકો, જે મધ્યમ વર્ગના લોકો છે, જેમાં વિધવા બહેનો, ખેડૂતો, પશુપાલકો, અસંગઠિત ક્ષેત્રના જે શ્રમિકો છે, ત્યારબાદ દિવ્યાંગો અને સફાઈ કામદારો જેવા અલગ અલગ કેટેગરીના જે 4 કરોડ અને 45 લાખથી વધુ જે લાભાર્થીઓને આવરી લેવામાં આવશે. યોજનાની વાત કરીએ તો જે જૂથ અકસ્માત વીમા યોજના છે, તો આ યોજના હેઠળ જે દરેક નાના નાના પરિવાર અથવા તો નાના નાના લોકોને આવરી લેવામાં આવશે. અને વીમા કવચની વાત કરીએ તો પહેલા જે 50,000થી 2 લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપવામાં આવતું હતું, પરંતુ હવે આગામી વર્ષ એટલે કે આગામી સમયમાં જે તેમાં વધારો કરી દેવામાં આવશે, જે 2 લાખ રૂપિયાથી લઈને 4 લાખ રૂપિયા સુધીનું આ વીમા કવચ પૂરું પાડવામાં આવશે.